સુરતના મીરા ભાઈંદર વસઈ વિરાર પોલીસ સાથે જોડાયેલા એન્ટી નાર્કોટિક્સ ટીમે તાંજાનિયાની એક મહિલા સહિત બે આરોપીની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી બે કરોડની કિંમતનું એક કિલો મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું હતું. આ ગુનામાં નાસતા ફરતા એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતથી ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી બાબુ અંસારીને ઝડપી પાડી તેનો કબજો મીરા ભાઈંદર વસઈ વિરારના એન્ટી નાર્કોટિક્સ સેલના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસના જણાવ્યા મુજબ, તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ કાશીગાંવ પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટની કલમ તથા ફોરેન એક્ટની કલમ મુજબનો ગુનો દાખલ થયો હતો, જે ગુનામાં આરોપી સઉદ સરા સૈયદ પાસેથી પાંચસો ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો તેમજ સબરીના રામદાની નુઝુબી પાસેથી પાંચસો ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી કુલ એક કિલોગ્રામ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો, જેની કુલ કિંમત બે કરોડ થાય છે. પોલીસ તપાસમાં એક કિલો ડ્રગ્સમાંથી અમુક જથ્થો ઝડપાયેલા આરોપી બાબુ અંસારીને આપવાનો હતો, જેથી તપાસ દરમિયાન હાલના આરોપીનું નામ ખુલ્યું હતું. આ દરમિયાન આરોપી સુરતમાં રહેતો હોવાની માહિતી મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી વિશે તપાસ હાથ ધરી હતી અને આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી બાબુ અંસારીને ખબર પડી ગઈ હતી કે પોલીસ તેને શોધી રહી છે. પોલીસે આ મામલે જ્યારે કેસ કર્યો ત્યારે ત્યાંથી તે અમદાવાદ તો ક્યારેક સુરતમાં નાસતો ફરતો હતો. આ અંગેની જાણ મહારાષ્ટ્ર પોલીસને થતાં તેઓએ સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક સાધ્યો હતો અને બંને શહેરની પોલીસે સંયુક્ત ઓપરેશન હેઠળ આરોપી બાબુ અંસારીની ધરપકડ કરી હતી.